હેલો એવરીવન, આજે મારે તમને વાત કરવી છે કે સપોર્ટ અને સિમ્પથી વચ્ચે કેટલો ફેર હોઈ શકે. આપણને લાગે કે કોઈને આપણે દયા ખાઈએ તો પણ આપણે એને મદદ જ કરતા હોઈએ છીએ, પણ કોઈને સહકાર આપવો, કોઈને મોટિવેશન આપવું એ આખી એક અલગ બાબત છે. એક વખત એક રેલવે સ્ટેશન પર એક વ્યક્તિ ભીખ માંગતો હોય છે અને એના વાટકામાં થોડીક પેન્સિલ્સ હોય છે અને એક યંગ બિઝનેસમેન જે રેલવેમાં ટ્રાવેલ કરવાનું હોય છે એ ત્યાંથી પસાર થાય છે અને આ ભિખારીને જોવે છે અને પચાસ રૂપિયા એના વાટકામાં મૂકી અને જતો રહેશે, એક પણ પેન્સિલ નથી લેતો. એટલે ભિખારીને ખુશી થાય છે કે ચલો, મને તો એ મફતના પચાસ રૂપિયા મળી ગયા. પણ પેલો વ્યક્તિ પાંચ મિનિટ થાય છે ત્યાં ટ્રેન હજી એની ઉપડવાની વાર હોય છે અને પાછો આવી અને એના વાટકામાંથી ચાર પાંચ પેન્સિલ લઈ લે છે અને બોલે છે કે મને લાગે છે કે આ પેન્સિલ્સ જે છે એની કંઈક કિંમત છે અને તું પણ એક બિઝનેસમેન છે ને હું પણ એક બિઝનેસમેન છું. એવું કહી અને વ્યક્તિ તો ત્યાંથી ચાલ્યો જાય છે. અને આ જે ભીખ માંગનાર વ્યક્તિ હોય છે એને ચોટ લાગી જાય છે અને એને એવું થાય છે કે હું અને એક બિઝનેસમેન. અને પછી એ કંઈ આગળ કરવા માટે વિચારે છે અને થોડા વર્ષો વીતી જાય છે. પછી એક પાર્ટી હોય છે, બિઝનેસમેન જ્યાં બધા મોટા મોટા ભેગા થયા હોય છે ત્યાં પાર્ટી હોય છે અને એક વ્યક્તિ એ જે પેલો યંગ બિઝનેસમેન હોય છે એની પાસે આવીને કહે છે કે તમને મારી ઓળખાણ પડે છે? એટલે પેલો યંગ બિઝનેસમેન જે હોય છે એ કહે છે કે ના, હું તને નથી ઓળખતો. એ વખતે પેલો જે વ્યક્તિ હોય છે એ સેમ જે આ પેન્સિલવાળી ઘટના હોય છે રેલવે સ્ટેશન પર બનેલી એની યાદ અપાવે છે અને કહે છે કે કદાચ તમે એ બાબત ભૂલી ગયા હશો, પણ હું એ દિવસ અને એ ઘટના ને ક્યારેય નહીં ભૂલી શકું. અને પછી પેલો યંગ બિઝનેસમેન કહે છે કે હા, તું મને યાદ અપાવે છે એટલે મને યાદ આવે છે કે મેં કંઈક તારી પાસેથી પેન્સિલ્સ કે એવું લીધેલું, પણ એ વખતે તો તું ભીખ માંગતો હતો અને આજે તો તું એકદમ સૂટ બૂટમાં, ટાઈમાં અને આમ સરસ બિઝનેસમેન જેવો અને આ પાર્ટીમાં તું શું કરી રહ્યો છે? ત્યારે પેલો જે વ્યક્તિ હોય છે એ કહે છે કે તમે તો જસ્ટ બોલી અને જતા રહ્યા, પણ આપે એ દિવસે મને એવું કહેલું કે તું પણ એક બિઝનેસમેન છે અને હું પણ એક બિઝનેસમેન છું. એ શબ્દો જે હતા એની મને ચોટ લાગી ગઈ અને એ દિવસથી મને લાગ્યું કે હું શું કામ અહીંયા છું, હું શું કામ ભીખ માંગુ છું, જ્યારે મારા હાથ પગ મારું બધું જ સારું છે અને કોઈ વ્યક્તિ જો મને બિઝનેસમેનની ઉપમા આપે છે તો મારે એ એ ઉપમા જે છે એને સાબિત કરીને બતાવવી જોઈએ. અને પછી એ વ્યક્તિ ધીમે ધીમે પેન્સિલ્સ ડોર ટુ ડોર વેચવા જવાનું શરૂ કરે છે અને એ બધા એની પાસેથી પેન્સિલ્સને એવું લે છે. ત્યારબાદ એ નોટબુક્સ ને સ્ટેશનરીનો બધો સામાન એવી રીતે બધાના ઘરે ઘરે વેચવા જાય છે અને થોડા વર્ષો પછી એ એ ગામનો સૌથી મોટો સ્ટેશનરીનો હોલસેલર બની જાય છે અને એ જે પાર્ટી હોય છે એમાં એ એઝ અ બિઝનેસ પર્સન ત્યાં આવ્યો હોય છે. તો આ વાર્તા આપણને શીખવાડે છે કે કોઈના શબ્દો, તમે કોઈની દયા ખાઈને કદાચ એને ફ્રીમાં પૈસા આપી દેશો ને, તો કદાચ એને એની કદર નહીં થાય, પણ તમે કોઈને માન સન્માન સાથે એને સહકાર આપશો, એને રોજીરોટી કે એને કામ આપશો ને, તો એ વ્યક્તિ જીવનમાં જરૂર આગળ વધી શકશે. Thank you.